વડોદરા શહેરના મરી માતાના ખાંચા રાવપુરા પોલીસ સ્ટેશન દ્વારા કોપીરાઇટની રેડ કરવામાં આવી હતી. ચાર દુકાનો પર કોપીરાઇટની રેડ કરવામાં આવી હતી. હાલ મુદ્દામાલની ગણતરી પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. વડોદરા શહેરના મરી માતાના ખાંચામાં મોબાઈલ એસેસરીઝથી લઈ ઇલેક્ટ્રોનિક્સ સામાનનું મોટું માર્કેટ છે, જ્યાં વડોદરા શહેર જિલ્લાના નાના મોટા વેપારીથી લઈ ગ્રાહકો ખરીદી કરવા આવતા હોય છે, જ્યાં બ્રાન્ડેડ એસેસરીઝથી લઈ અલગ અલગ કંપનીઓની એસેસરીઝ મળતી હોય છે, જ્યાં સમયાંતરે ચેકિંગ હાથ ધરવામાં આવતું હોય છે. જેમાં આજે એપલ કંપની તરફથી ચાર દુકાનોમાં કોપીરાઇટને લઈ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં હાલ વધુ તપાસ ચાલુ છે.
એપલ મોબાઈલ એસેસરીઝની પાયરસી માટે અમે લોકો તપાસમાં આવ્યા છે, જે અમુક અમુક તપાસ ચાલુ છે.
કયા કયા દુકાનોમાં કમ્પ્લેન હતી?
ચાર દુકાનોમાં છે.
કયા કયા નામ?
રંગકૃપા છે, ઓડિયો ટ્રેક છે, કલા દર્શન છે અને મહાદેવ કરીને છે.
કેટલો માલ હમણાં સુધીમાં?
હજી સાહેબ ચાલુ છે તપાસ, એના વિના તમે કેમનું કહીશ? હજી જો શોધી રહ્યા છે.
કઈ બાતમી હતી? શું હતું?
ના, કંપનીની જે હતી રેટ એને પ્રમાણે અમે લોકો જોવા.